મારા ગામમાં ઉમેદવારી નોંધાઈ છે ચલવાડા ગામમાં. હું ગામના સારા કામ કરીશ. ગામમાં મારા રોડ રસ્તા ભંગાર પડ્યા છે.
ઠાકોર પ્રકાશકુમાર રાયચંદભાઈ છે. આજે મારા દાદીએ ચલવાડા ગ્રામ પંચાયતની સરપંચ પદે ઉમેદવારી નોંધાઈ છે. અમે જો જીતીશું તો ગામની અંદર લાઇબ્રેરીની વ્યવસ્થા કરીશું. ગામની અંદર પાણીની સમસ્યા છે તેને દૂર કરીશું. યુવાનો માટે રમતગમતનું મેદાન બનાવીશું. ગામની અંદર રોડ રસ્તાઓનું સારા અને વ્યવસ્થિત બનાવરાવીશું. ગામના વિકાસના કાર્યો ખૂબ સારી રીતે કરીશું. ગામની અંદર લોકોને જે જરૂર છે તેમને મકાન અપાવરાવીશું ગામની અંદર. અને સૌને વિનંતી છે કે અમને બહુમતથી જીતાડો.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર પ્રકાશ કુમાર.
ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલે છે અમારે, તો એમાં મારા ઘેરથી મારે ધર્મપત્ની એમણે ઉમેદવારી નોંધાઈ છે, ઠાકોર શેણીબેન બચુજી ઠાકોર. તો એમના માટે ગામ લોકો બહુ ખુશી છે અત્યારે, બરાબર. અમને બહુમતીથી ચૂંટી કાઢશે, બરાબર. શું કે મને વિશ્વાસ છે, કારણ કે મેં કોઈ ગામમાં મેં પહેલી વહેલી ઉમેદવારી નોંધાઈ છે. કોઈ દિવસ ગામની અંદર અમે કોઈ બગાડ કરેલો નથી, તો ગામ બધું મારી સાથે છે. બીજા નંબરમાં અમે આવશું, ચૂંટાશું તો અમે ગામનો પાણીનો પ્રશ્ન પહેલો છે, બરાબર, એ અમે હલ કરશું. ગામના રોડ રસ્તા હલ કરશું. બીજા નંબરમાં એક અમારે ચલવાડા ઠીકરિયા રોડનો બહુ તકલીફ છે, બરાબર, એ પણ અમે મહેનત ચાલુ રાખશું. અને મેન પ્રશ્ન પાણી માટે છે, તો પાણી માટે અત્યારે હાલ અમે અમારી મહેનત ચાલુ છે અને જેવી આચારસંહિતા ઉઠે ને એવી અમે પાઇપલાઇન નાખી દઈશું ગામને.
શું નામ તમારું?
ઠાકોર બચુજી અણદાજી.
અને વાવડી જૂથ પંચાયતની અંદર મારા માતુશ્રી ઠાકોર માધીબેન દરગાભાઈનું ઉમેદવારી પત્ર ભરેલું છે. તો ગામ લોકોએ મને જંગી બહુમતીથી જીતાડે એવી હું અપેક્ષા રાખું છું. અને ગામની અંદર આપણા જે પાણીનો પ્રશ્ન છે, લાઇબ્રેરી, ગામની અંદર લાઇબ્રેરી છે, રોડ છે, પછી ગટરની વ્યવસ્થા છે. આ બધા ગામના પ્રશ્નો છે તે હું પૂર્ણ કરી આપીશ એવી ગામ લોકોને ખાતરી આપું છું.
શું નામ તમારું?
ઠાકોર રમેશભાઈ દરગાભાઈ, ગામ જામવાડા.
નામ દિનેશભાઈ માવજીભાઈ ઠાકોર, હું વાવડીનો છું અને અમારે જામવાડા વાવડી જૂથ પંચાયતની હાલ ચૂંટણી છે અને અમારે ચમનજી ફોર્મ ભરાવેલું છે અને એમાં અમારા ગામને ચમનજી તરફથી આમ તો વર્ષોથી ચમનજી નાના મોટા ખૂબ ઘણા કામ કરતા આવ્યા છે. અમારે હાલ પણ નાની મોટી કોઈ બી સમસ્યા હોય પંચાયતની કે તાલુકાની કોઈ બી, અમે ચમનજી પાસે જ જઈએ છીએ. અને હાલ અમારે બે ચાર મોટા મોટા પ્રશ્ન છે, જેમ કે બાળકો માટે એક મેદાનની મેન જરૂર છે અમારે ગામમાં અને લાઇબ્રેરી પણ જરૂર છે કે છોકરાને અહીંથી બહુ દૂર પડે છે એટલે જવું પડે છે એટલે, અને કોઈ ગટરની નાનો મોટો પ્રશ્ન. અમે ખૂબ અપેક્ષા સાથે ચમનજી સાથે છીએ કે ચમનજી આવે અને અમારું કામ સફળતાથી કરે. આમ તો એણે ઘણા કામ અમારે નતા સરપંચ તોય કર્યું જ છે, એટલે અમે સૌ સાથે મળી અને ચમનજી સાથે જ છીએ આખું ગામ. અને જામવાડા પણ ખૂબ સારો ટેકો છે એવો. બસ એ જ.
ની કે ગગુબેન ચમનભાઈ ઓલા સરપંચના ઉમેદવાર ઓલા તરીકે ફોર્મ ભરાયેલ છે અને જામવાડા વાવડી જૂથ પંચાયતમાં ફોર્મ ભરેલ છે. એટલે કે અમે વિકાસના કામો એટલે કે રોડ, રસ્તા, પાણી વગેરે, ગટરો છે, એવું બધું વિકાસનું કામ કરીશું.
શું નામ તમારું?
મારું નામ ચમનભાઈ વાલાભાઈ ઠાકોર.
મલેક અશરફ ખાન જેસર ખાન. હું પૂર્વ સરપંચ રહી ચૂકેલો છું અને આજે વખત 2025ની ચૂંટણીમાં મારા નાના ભાઈના ઘરના મલેક હિનાબેન રશીદ ખાનની ઉમેદવારી નોંધાવી છે. આખા ગામનો સાથ સહકાર છે અને મેં ખૂબ વિકાસના કામો કરેલા છે અને તે પણ કરશે એવી હું બધાને ખાતરી આપું છું. અને ગામ લોકો મારી જોડે જ છે, બધા સર્વે ધર્મના લોકો મારી સાથે જ છે, મારી જોડે જ છે.
ચૌધરી ભારતીબેન હીરાભાઈ, અમારા જારુસા પંચાયતના ઉમેદવાર તરીકે મેં મરઘાબેન રાયમલભાઈને ફોર્મ ભરાયું છે, તો અમને એટલી ખાતરી છે કે મરઘાબેન રાયમલભાઈ અમારું પૂરેપૂરું કામ કરશે એવી ગામને ખાતરી આપીએ છીએ.
જીત્યા પછી કેવા કામ કરશે?
જીત્યા પછી ગટર વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, કોઈ રસ્તાની નાના મોટી વ્યવસ્થા, બધી એમની પૂરેપૂરી અમે ખાતરી આપી છે કે બધા એવા કામો નાના મોટા બધાના રાખી અને સાથ સહકારથી અમને જીતાડી.
શું નામ તમારું?
મારું નામ ચૌધરી ભારતીબેન હીરાભાઈ.
પટેલ રાયમલભાઈ ભગવાનભાઈ, જારુસા ગ્રામ પંચાયતમાં મારા ધર્મપત્ની મરઘાબેન રાયમલભાઈનો વતી ફોર્મ ઉમેદવારી નોંધાવી છે. ગામનો જે કાર્ય હશે એ તનતોડ મહેનત કરશું અમે. પેલી પાણીની સમસ્યા છે, કોઈ સ્વચ્છતાની સમસ્યા છે વગેરે, બીજી કોઈ વરસાદની કોઈ હોય, પાણીનો નિકાલની છે, સૌ સાથ સહકાર રહી અને ભેગા રહીને અમે ચાલશું એવી અમે ખાતરી આપીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ પટેલ રાયમલભાઈ ભગવાનભાઈ.
મેરામજી, મુકમ લોનીચાણા, લોનીચાણા ગ્રામ પંચાયતના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી નોંધાવેલ છે.
ગામના વિકાસ કાર્ય અધૂરા રહેલા છે, એના માટે ઉમેદવારી નોંધાવી છે. ગામ લોકો મારી સાથે છે, મને જીતનો વિશ્વાસ છે.
મારું નામ આયર શંકરભાઈ રામાભાઈ, ઉંડી ગ્રામ પંચાયતની મારી ઉમેદવારી નોંધાવી છે. હું જીત્યા પછી ગામમાં નાની મોટી સમસ્યા હશે એનો નિકાલ કરીશ. ગામમાં રોડ, રસ્તા અને નાના નાના માણસની અંદર કોઈ બી એનું કામ હશે એ કામમાં હું એમના ભેગો હર હંમેશા સાથ સહકાર આપીશ.
અત્યારે ગામમાં કઈ સમસ્યા છે?
હાલ ગામમાં પાણીની, ગટરની, રોડની ઘણી સમસ્યા છે ગામની અંદર.
શું નામ તમારું?
મારું નામ આહિર શંકરભાઈ રામાભાઈ.
મોમજીભાઈ સરપંચ અજાભાઈ મોમજીભાઈ ને વિજય બનાવવા છે. અમારું ગામ પરસુન.
અને જીત્યા પછી કેવા કામ કરશે?
કામ કરશે, ગામનો વિકાસ કરશે, ગરીબ ગરીબનું ટાપુ કરશે. સાહેબ બરાબર છે અને અમારે એમને વિજય બનાવવાની ઈચ્છા છે.
સુન ગ્રામ પંચાયતની ઉમેદવારી મારી મમ્મીએ નોંધાવી છે, તો લોકો વચ્ચે અમે કામ કરવામાં સક્ષમ છીએ અને ગમે તારે રાત પરોઢિયો લોકો વચ્ચે અમે કામ કરવામાં સજગ છીએ. તો મારી મમ્મીનું નામ છે વેજુબેન મોમજી અને હું અહીંયાનો પોતરો છું. અગાઉ 2008માં સરપંચ રહી ચૂક્યો છું, તો લોકોએ વિશ્વાસ મારા માથે મૂક્યો છે, તો લોકોનો આભાર માનવાનો છે. વિજય બનાવે તેઓ.
જીત્યા પછી કેવા કામ કરશે?
જીત્યા પછી વિકાસના કામ લોકો વચ્ચે કરશું એવો લોકો મારા માથે વિશ્વાસ મૂકશે, તો હું લોકો માથે વિશ્વાસ છે મને.
શું નામ તમારું?
મારું નામ અર્જુનજી મોમજીજી.
હંસાબેન ચમનભાઈ ઠાકોર. અમે ફોર્મ ભરાયું હે સરપંચમાં અને અમને વિજય બનાવજો, અમે કામ બધા સારા કરશો.
શું નામ તમારું?
મારું નામ હંસાબેન.
સાંતલપુર તાલુકાની અંદર જે આ પંચાયતની ચૂંટણીઓ ચાલી રહી છે એમાં સાંતલપુર, રાધનપુર, સમી આ તમામે તમામ 18 વર્ણના જે સરપંચાની ચૂંટણી લડાઈ રહ્યા છે એ ભાઈઓને નમ્ર વિનંતી કરું છું કે સુખ શાંતિથી ચૂંટણી લડવાની છે. કોઈ કાકાના છોકરા લડતા હોય, કોઈ અઢારે આલમમાંથી ગમે તે લડતા હોય, એની અંદર જે સક્ષમ માણસ કોણ છે? અમે આ જે ચમનજી ઝાંઝરસર છે એ સરપંચમાં નથી, તે છતાંય અમે બે ગમે તે જગ્યાએથી કોઈ બી કામ કરાવી શકતા હોય તો મતદારોને મારી નમ્ર વિનંતી છે કે તમે કંઈક પદ આપો તો 5 વર્ષની અંદર ઝાંઝરસરની અંદર હું શેમાડામાં જ છું, મને યાદ કરી દો. કોઈ બી જગ્યાએ વિકાસના કામ કે કોઈ ગરીબ માણસને કોઈ ડિલિવરી પ્રસંગ હોય, બીજું ત્રીજું આ ના ગમે તેમાં હર હંમેશના માટે કામ કરતા રહ્યા છે ને કરશે એવી હું ખાતરી આપું છું. અને સાંતલપુર તાલુકાની અંદર તમામે તમામ ઇલેક્શનમાં જે સામે માણસ હારે એને સાથે રાખી અને ફૂલહાર કરવો જોઈએ અને કોઈને વિશ્વાસ ન રાખવો જોઈએ અને જીત્યા પછી કોઈ વરઘોડું ના કાઢવું, સુખ શાંતિથી રહેવું અને શાંતિથી રહેવું એવી અઢારે વર્ણ પાસે અપેક્ષા રાખું છું. અને સાંતલપુર તાલુકાની અંદર જે ઇલેક્શન ચાલી રહ્યું છે એમાં જે આપણને એવું દેખાય કે કોણ માણસ કામ કરે એવો છે, એટલે કે 5 વર્ષ પાછા પાછળ પડદાને વિકાસ માટે ન ઠેલાય એની ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર ધીરાજી લયંકજી જજામ.
મારું નામ ઠાકોર ચમનજી અમરતજી, ગામ ઝાંઝણસર, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. ઝાંઝણસર ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મારા ધર્મપત્ની હંસાબેન ચમનજી ઠાકોર ઉમેદવારી નોંધાવી છે. એમાં અત્યારે આખો ગામ, તમામ સમાજ અત્યારે બધી અમારી સાથે છે અને બધા મત આપીને વિજય બનાવશે એવી પૂરેપૂરી આશા છે. અને જે ગામના બાકી પડેલા કામો, રોડ, રસ્તા, વીજળી, નર્મદાના કામો છે, જો આજ સુધી ગામમાં જે પાણી પહોંચ્યું નથી એના માટે અમે પૂરેપૂરી દિલથી કામ કરી અને દરેક ખેતરે ખેતરે પાણી પહોંચે, વીજળી પહોંચે, રસ્તા ઓકે બને એના માટે પૂરેપૂરી દિલથી મહેનત કરીને ગામને જેટલી સુવિધા મળે એટલી અમે સરકારની યોજનાઓ લાવી લાવી અને ગામનો વિકાસ કરશું, પર્યાવરણમાં સુધારો કરશું અને ગામને સુખ શાંતિથી બધા હળીમળીને રહે એના માટે અમે મહેનત કરશું.
શું નામ તમારું?
મારું નામ ચમનજી અમરજી ઠાકોર.
તાલુકાનું ગામ ઝાંઝણસર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અમારે બાબુભાઈ, એમના ધર્મપત્ની ગૌરીબેન ઉમેદવારી નોંધાઈ છે. વત્તા અમે ગામ લોકો જોડે રહીને સમસ્યા કોઈ પણ હશે, પાણીની, ગટર, રોડ, રસ્તા એ હલ કરશું અને અમારે બાબુભાઈ ના ધર્મપત્નીને બહુમતીથી જીતાડે વસ્તી તો અમે ખૂબ વિકાસ કરશું આ ગામનો અને કોઈ પણ પ્રશ્ન હશે તો અમે હલ કરશું. આવી અમારી પ્રતિજ્ઞા છે. મારું નામ છે રમેશભાઈ વેલાભાઈ ઠાકોર. હું પણ 5 વર્ષ સરપંચ રહી ચૂક્યો છું.
ગામ ઝાંઝણસરની ગ્રામ પંચાયતની ચૂંટણી આવી છે, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. એમાં મારા ધર્મપત્ની ગૌરીબેન બાબુભાઈ ઉમેદવારી નોંધાવી છે. તો એ ઉમેદવારીમાં વિજય થશે તો અમે ગામ વિશે ગામના પ્રશ્નો, ધારો કે ગટર છે, લાઇટ છે, શિક્ષણ ક્ષેત્રે બધી રીતે સારું કામ થાય એવી કામ કરીશું એવી બાંયધરી આપું છું.
શું નામ તમારું?
બાબુભાઈ ઠાકોર બાબુભાઈ ભારણભાઈ.
પુર ગ્રામ પંચાયતના ઉમેદવાર તરીકે મારા ધર્મપત્ની નામે શારદાબેન ભેમાજી ઠાકોર, જેમને ઉમેદવારી પત્ર ભરેલ છે અને સર્વ જ્ઞાતિ દાઉદપુરના ગ્રામજનો દ્વારા સમર્થન આપેલ છે, એટલે જંગી બહુમતી મને જીતાડે એવી બધાને શુભકામના.
જીત્યા પછી કેવા કામ કરશો?
સરકારશ્રીના યોજનાઓ અને સરકારની ગાઈડલાઈન મુજબ જે કંઈ વિકાસના કામો આવે એ સમસ્ત ગ્રામજનોને સાથે રાખી અને વિકાસના આગળ હરોળમાં આગળ લઈ જવાનો પ્રયત્ન કરીશ.
આ ગામની અંદર હજી પણ ક્યાંક કામનો અભાવ છે, કયું કયું કામ બાકી છે?
હાલમાં પાણીનો કોઈ પણ પ્રશ્ન હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હશે તો પણ હું સાથે રહી અને સંપૂર્ણ પૂર્ણ કરીશ.
શું નામ તમારું?
ઠાકોર ભેમાજી અજમલજી, દાઉદપુર.
મારું નામ સોંડાજી ખોડાજી, દાઉદપુર. શારદાબેન ભેમાજી ઠાકોરે ફોર્મ ભર્યું હોય, અમારે આખા ગામ બહુમતી જીતાડવાનું.
શું નામ તમારું?
સોંડાજી ખોડાજી ઠાકોર.
બીજલભાઈ ભરવાડ. શારદાબેનને અમારા આખા ગામ થઈ ને જીતાડવાના છે.
ભરવાડ સમાજ.
આખું ગામ સંમતથી.
નાગરજી ઠાકોર, દાઉદપુરના રહેવાસી. શારદાબેનને અમે ફૂલ ટેકો આપશું અને અમારી રીતે અમે જીતાડીશું બહુ જંગમાંથી.
મારું નામ ઠાકોર નરેશભાઈ તુલસીભાઈ, ગામ વાવલ. વાવલ ગ્રામ પંચાયતમાં મારી ઉમેદવારી નોંધાઈ છે, એટલે બહુ ખુશીની વાત છે. અને મીડિયાના માધ્યમથી મારા ગામના મિત્રો મારી સાથે છે, એના માટે હું બહુ ખુશી અનુભવું છું અને ગામના લોકોને આહવાન કરું કે મને ખૂબ વોટ આપી અને વિજય બનાવો એવી વિનંતી કરું. અને સરપંચ બન્યા પછી ગામના ખૂબ કામ કરીશ અને કોઈ કામમાં કમી નહીં રહેવા દઉં એવી આપને બાહેધરી આપું.
ગામમાં કઈ કઈ સમસ્યા છે હાલમાં?
ગામમાં હાલે રોડ, રસ્તા, કોઈ વીજની, પાણીની, તળાવની, ગટરની આવી બધી સમસ્યા છે. એનો મારી સરપંચ બન્યા પછી એ સમસ્યા દૂર કરીશ એવી ગામ લોકોને બાહેધરી આપું.
મારું નામ વાઢેર ધારા અમિતભાઈ છે. ચીલવાણા ગ્રામ પંચાયતમાં મેં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે અને ગ્રામજનો જો મને સરપંચ તરીકે ચૂંટીને લાવશે તો ગામની દરેક જરૂરિયાતો હું પૂર્ણ કરીશ. બાકી જે કામ રહેલા છે એ પૂર્ણ કરીશ. ગટર લાઈન, સ્ટ્રીટ લાઇટ, રસ્તાઓ બનાવવા, મહિલાઓની જે સામાજિક પરિસ્થિતિ હોય એના ઉપર પણ ધ્યાન દઈશ અને ગ્રામજનોને મારી નમ્ર વિનંતી છે કે બધા મને સાથ સહકાર આપે અને જંગી વિજય સાથે જીતાડે.
શ્રીમાન ઠાકોર, ગામ રહે સુબાપુરા, તાલુકો સમી, જિલ્લો પાટણના રહેવાસી ઠાકોર લાભુબેન દશરથભાઈ અમારા ગામના સરપંચના ઉમેદવાર તરીકે ભાઈ શ્રી નામ અનિલભાઈ વાઘાભાઈ ઠાકોર ઉમેદવાર તરીકે ઊભા રહેલ છે. તો આપણા ગામમાં જે કોઈ સમસ્યા, પાણી, રોડ, લાઇટ તથા કોઈને મકાનને લાભ જે કોઈ લાભ વગરના હોય તેમને દરેક કામ પૂરા પાડીશું. વિધવા બહેનોને લાભ ન મળતો હોય તો પણ પૂરા પાડીશું અને 65 વર્ષની બહેનોને પણ લાભ મેં અપાવીશું. તો ગામ વતી અમને ઉમેદવાર તરીકે જીતાડવા આભાર.
ઉમેદવાર અંજીજી વાઘાજી, એમને બહુ જંગી મતથી જીતાડવાના. અમારા જે રોડ રસ્તાના કામ બાકી છે એ આયા પછી બધાય કામ પૂર્ણ કરશે. હું ઠાકોર પ્રહલાદજી નાથાજી, ગામ સુબાપુરા.
ગામથી એવા અનિલભાઈ વાઘાભાઈ ઠાકોર અમારા ઉમેદવાર સુબાપુરા ગામના, તો એ વિકાસ સારામાં સારો કરશે. જંગી મતથી જીતાડે તો એ ગામનો વિકાસ કરશે. કોઈ પણ કામ હશે, વિજેતા બને તો કામ સારામાં સારું ગામમાં લાવશે.
અત્યારે હાલ ગામમાં કઈ સમસ્યા છે?
અત્યારે હાલ ગામમાં રોડ માટે કોઈ રસ્તા સારા નથી, પાણીની ગટરમાં નથી, લાઇનનું કમ્પ્લીટ કામ પણ નથી, બાકી છે બધું કામ. તો બધું અનિલભાઈ વિજય થાય જંગી મતથી તો એમને કામ પૂરું કરશે.
શું નામ તમારું?
ભરતભાઈ કિશુભાઈ ઠાકોર.
મારા ધર્મપત્ની શ્રી ઠાકોર ગીતાબેન ધીરુભાઈ ઠાકોર નવીકુર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાઈ છે અને અગાઉ મેં 5 વર્ષ સરપંચ તરીકે પૂરા કરેલા છે. તો મારા ગામની અંદર શિક્ષણ ક્ષેત્રે, ખેતીવાડી ક્ષેત્રે, કોઈ પાણીની વ્યવસ્થા, આવાસો, પછી ગામના લોકોના નાનામાં નાના કામ હોય, રેશનિંગ કાર્ડ, આધાર કાર્ડથી લઈ મા કાર્ડ, પછી વીસી તરીકેનું મેં ટોટલ કામ મેં જાતે પૂરું કરેલું છે. લોકોની 5 વર્ષ સેવા કરી છે. એ સેવાના કારણે ગામ લોકોએ ફરીથી મને ઉમેદવારી નોંધાવવા માટે કહેવામાં આવેલું. તો સ્ત્રી સીટના કારણે નવીકુર ગ્રામ પંચાયતના ઉમેદવાર તરીકે મારા ધર્મપત્ની શ્રી છે અને આગળને આ 5 વર્ષની અંદર પણ હું 5 વર્ષ સરપંચની અંદર લોકોનો કામો કરીશ. આવાસ, પાણી, શિક્ષણ ક્ષેત્રે, રોડ રસ્તાઓ બાબતે, આરોગ્ય ક્ષેત્રે પણ ઘણી બધી કામગીરી કરીશ. એવું લોકોને મારા પર આશા છે અને એમની આશા હું સંપૂર્ણ પૂર્ણ કરીશ.
શું નામ તમારું?
મારું નામ છે ઠાકોર ધીરુભાઈ પસાભાઈ.
શંખેશ્વર તાલુકાની લોલાડા ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર ભારતીબેન અનિલભાઈ પંચાલે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. અઢારે આલમનું સમર્થન મળ્યું. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાની લોલાડા ગ્રામ પંચાયતના સરપંચ પદના શિક્ષિત મહિલા ઉમેદવાર ભારતીબેન અનિલભાઈ પંચાલે જંગી બહુમતીથી જીતનો વિશ્વાસ અઢારે આલમનું સમર્થન મળતા વ્યક્ત કર્યો. લોલાડા ગામમાં ઘણા સમયથી વિકાસ અટકાયેલ વિકાસને પૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી. ભારતીબેન અનિલભાઈ પંચાલ જીત્યા પછી લોલાડા ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી, યુવાનો માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાઓ માટે લાઇબ્રેરી વ્યવસ્થા તેમજ રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત લોલાડા ગ્રામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી.
પંચાલ ભારતીબેન અનિલભાઈ ગામમાં સરપંચ તરીકે ઉમેદવાર થઈ છું. અઢારે આલમ અમારા સાથે છે. ગામમાં સારો વિકાસ કરીશું. ગામમાં રોડ, રસ્તા, પાણી, ગટર, મકાનો, બધી સુવિધાઓનો આપીશું.
ગ્રામ પંચાયતમાં જે સુવિધાઓ મળતી હશે લોકો સુધી પહોંચાડીશું.
હા.
મારા ધર્મપત્ની પંચાલ ભારતીબેન અનિલભાઈ ઉમેદવારી તરીકે નોંધાયેલ છે. સર્વ ગામનો સાથ સહકાર છે. અઢારે આલમ મારી ભેગું છે અને સાથ સહકારથી ઉમેદવારી નોંધાયેલ છે. બહુ જંગી મતથી જીતાશે એવી એમને આશા છે આખા ગામ પ્રત્યેની. જીત્યા પછી રોડ રસ્તા હોય, વિકાસના કામો, મકાનના કામો હોય, આધાર કાર્ડના કામો પણ હવે કરાવવાની અમારી ઈચ્છા છે. ટોટલ કાગળના કામો પણ તાલુકામાં ધક્કા ના થાય એવી ઈચ્છા છે. બીજા
અત્યારે હાલ ગામમાં કઈ સમસ્યા?
અત્યારે ગામમાં અમારે રોડ રસ્તાની, મકાનની બહુ સમસ્યા છે. મકાનોના બહુ પ્રશ્નો છે. એમાં દરેક સમાજમાં પ્રશ્નો છે.
તમામ સમસ્યાનું નિરાકરણ તમે આપશો?
હા, 100% લાવશું. ગામનો સાથ સહકાર અને ગામને સાથે રાખી લાવશું અમે એમ.
શું નામ તમારું?
અનિલભાઈ પંચાલ.
ગોસ્વામી નીતિન ગિરી. ભારતીબેન અનિલભાઈ પંચાલ આગામી સ્વરાજ્ય પંચાયતની ચૂંટણીમાં એમને ઉમેદવારી નોંધાઈ છે. આખા ગામનો સાથ સહકાર છે. અઢારે આલમ બધા સાથે મળીને એમને સહકાર આપ્યો છે અને અમને વિશ્વાસ છે કે આવીને વિકાસનું કામ કરશે. બધા રોડ, રસ્તા, મકાન કે ગટરના કોઈ પણ પ્રશ્ન હશે એનું નિરાકરણ બધા ભેગા મળીને કરશે. બરોબર. ગોસ્વામી નીતિન ગિરી.
ચેલાજી, અમે ભારતીબેન પંચાલના સપોર્ટમાં છીએ અને બહુ જંગી બહુમતીથી જીતાડવાના છીએ. 4000 વોટોનું વોટિંગ છે, એમાંથી 3500 આસપાસનું વોટિંગ થશે. તો આ અમારે ભારતીબેન લગભગ 1000 વોટની વધુ લીડથી જીતશે.
ભારતીબેન જીત્યા પછી કેવા કામ કરશે?
ભારતીબેન જીત્યા પછી અમને 100% વિશ્વાસ છે કે ગામનો 100% વિકાસ કરશે.
હાલ ગામમાં કઈ કઈ સમસ્યા છે?
હા, હાલ ગામમાં રોડ, રસ્તા, પછી મકાનોની, લોકોના નાના મોટા કામોની બધી જ તકલીફો, સમસ્યા પડે છે. ભારતીબેન આવ્યા પછી અમને વિશ્વાસ છે 100% પૂરી થશે એમ. ભાઈ, હા, સાથ સહકારથી અમે જોડે રહીને.
મારા ધર્મપત્ની ઠાકોર કંચનબેન રસિકભાઈએ ઉમેદવારી કરી છે. એમાં ગામમાં વિકાસલક્ષી જેવા કે ગામમાં રોડ રસ્તા હશે, શુદ્ધ પાણી પીવાના છે તથા ગટર લાઈન છે તથા કોઈ કાચા મકાનો છે એને પાકા બનાવવા માટે તથા અન્ય કોઈ મુશ્કેલી સમયે અમે જો સરપંચ તરીકે ઉમેદવારી કરી છે તો જીતશું તો લોકોના દરેક પ્રશ્નોનો હલ કરવા માટે અમે બંધાયેલા છીએ અને ગામ લોકોને સરસ રીતે ઉપયોગી થશું એવી આશા છે.
પંચાયતની ચૂંટણીમાં હું રબારી નથુભાઈ ગોવિંદભાઈ ફોર્મ ભરેલ છે. મેં ફોર્મ ભર્યા પહેલાં દરેક સમાજનું સંમેલન કરી અને સમાજના અભિપ્રાય લઈ અને મેં ફોર્મ ભરેલ છે. સર્વ સમાજ મારી સાથે છે અને હું શિક્ષિત છું. અગાઉ પણ સરપંચે સારા કામો બધા કરેલા છે. પાછળ પણ હું શિક્ષિત છું, એમની સાથે સાથે ચાલીશ અને ગામને સારા વિકાસના માર્ગે દોરીશ અને દરેક સમાજને સાથે રાખીશ. અને દરેક સમાજને સંમેલન કરીને મેં કીધું છે કે જો મારા પર યોગ્યતા હોય તો મને સમર્થન આપો, નક્કી તમે વડીલો છો, ના પડશો તો પણ હું ઉમેદવારી પાછી ખેંચવા તૈયાર છું. પણ સૌનો સાથ, સૌનો વિકાસ સારો છે, માટે હું ઉમેદવાર દાવેદાર લગભગ છું અને મને વિશ્વાસ છે કે હું 300થી 400 મતે જંગી મતેથી જીતીશ, એવો મને દરેક સમાજનો સાથ છે.
ઓકે, બસ.
કેવું જ ના પડે.
બસ.
ઠાકોર સમાજ અમે એમને આ ભાઈનું નામ લઈને અમે એમને સમર્થન કરીએ. બહુ
તમારે કરવાની.
અને.